ગીર સોમનાથ તંત્ર અને રાજ્યની સરકારને ચેલેન્જ આપું છું કે તમારામાં પાણી હોય તો કોડીનારથી ઉના જતા રસ્તામાં ભારતીય જનતા પાર્ટીના ત્રણસો બેના આરોપી રહી ચૂકેલા એક પૂર્વ સાંસદના ગેરકાયદેસર અનેક ઝીંગા ફાર્મ ચાલે છે. તમારામાં પાણી હોય તો રેકડીવાળાને હટાવવાના બદલે આ ડાબીસ માણસના ગેરકાયદેસર બાંધકામો તોડીને બતાવો. છું એમ અગ્નિકાંડના મુદ્દે મારા સાથી પાલભાઈ આંબલિયા, લાલજીભાઈ અને અમે બધા મિત્રો એકાદ મહિનો રાજકોટ રોકાયા હતા અને એ દરમિયાન રાજકોટના પથિક આશ્રમમાં અમે જોયું કે ત્યાંના કોન્ટ્રેક્ચ્યુઅલ કર્મચારીઓને સેલેરી સ્લીપ આપતા નથી, શ્રમ કાનૂનો લાગુ પડતા નથી, પીએફનો લાભ મળતો નથી અને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. અને આ મુદ્દે મેં ફરિયાદ કરી અને એના પગલે તંત્ર હરકતમાં આવ્યું. પણ એના પછી સાથી પાલભાઈ અને લાલજીભાઈ એ હરણીકાંડ અને તક્ષશિલાના પીડિતોને મળવા વડોદરાના રાજકોટ ગયા તો ત્યાં પણ જોવા મળ્યું કે ત્યાંના સર્કિટ હાઉસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. એ પછી અમે ત્રણેય મોરબી કાંડના પીડિતોને મળવા મોરબી સર્કિટ હાઉસમાં ગયા તો આરએનબી સંચાલિત મોરબીના સર્કિટ હાઉસના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓને પણ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. એક વર્ષ પહેલા અમદાવાદ સર્કિટ હાઉસ, જ્યાં હું લાંબા સમયથી રોકાઉં છું, ત્યાં પણ લઘુત્તમ વેતન અમારે લડીને લાગુ કરાવવું પડ્યું. ભાવનગરમાં એક સ્લમ ડેમોલિશ થતી હતી, એના આંદોલનમાં ગયો હતો તો ત્યાં પણ જોવા મળેલું કે આરએનબી દ્વારા સંચાલિત ભાવનગરના સર્કિટ હાઉસમાં પણ આઉટસોર્સિંગ ને કોન્ટ્રાક્ટના કર્મચારીઓના લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. એટલે ઊંડી તપાસ કરતા ખબર પડી કે એક એક આરએનબીના સર્કિટ હાઉસમાં સાત આઠથી લઈને પાંત્રીસ ચાળીસ લોકો સુધીના આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓનો સ્ટાફ હોય છે. રાજ્ય સરકારે નક્કી કરેલા લઘુત્તમ વેતન પ્રમાણે આ કર્મચારીઓનો પગાર લગભગ સાડા બાર હજાર રૂપિયાની આસપાસ થાય, પણ એમને સેલરી સ્લીપ આપતા નથી અને સાડા બાર હજાર રૂપિયાના બદલે સાત આઠ કે નવ હજાર રૂપિયાનો પગાર આપી એક એક કર્મચારીના ગજવામાંથી દર મહિને ત્રણ હજાર રૂપિયા ભ્રષ્ટાચાર કરીને કોન્ટ્રાક્ટરો, સર્કિટ હાઉસના મેનેજરો અને આરએનબીના કર્મચારીઓ ખાઈ જાય છે.
હવે એક સર્કિટ હાઉસમાં આવા વીસ જ કર્મચારીઓની આપણે એવરેજ ગણીએ કે એક સર્કિટ હાઉસમાં વીસ કર્મચારીઓ કામ કરતા હોય તો ગુજરાતના અઢીસોથી વધારે તાલુકા એટલે લગભગ સાત આઠ હજાર કર્મચારીઓ અને દરેક કર્મચારીઓના પગારમાંથી ત્રણથી ચાર હજાર દર મહિને રકમ ખવાય તો આનો આંકડો એક મહિને બે થી ત્રણ કરોડ રૂપિયા સુધી પહોંચે છે. એટલે સર્કિટ હાઉસના મેનેજરો અને આરએનબીના કર્મચારીઓ સમગ્ર રાજ્યમાં એક મસ્ત મોટું કૌભાંડ ભ્રષ્ટાચાર આદરી એ સાડા બાર હજાર રૂપિયાના બદલે આ કોન્ટ્રાક્ચ્યુઅલ આઉટસોર્સિંગ કર્મચારીઓના પગારમાંથી આઠ કે નવ હજાર રૂપિયા આપીને ત્રણ ત્રણ હજાર રૂપિયા મારી ખાય છે. હું સર્કિટ હાઉસના કર્મચારીઓના મુદ્દે સતત લખતો રહું છું, સતત લડતો રહું છું, આ મુદ્દો ઉપાડતો રહું છું, મીડિયામાં પણ વાત કરું છું અને સતત principal secretary labour Anju Sharma, labour commissioner, જે તે જિલ્લા તાલુકામાં સર્કિટ હાઉસમાં રોકાઉં ત્યાંના લેબર ઓફિસરો સાથે સતત વાત કરતો હોઉં છું. એટલે ઘણા માણસો મને એપ્રોચ કરતા હોય છે કે અમારા સર્કિટ હાઉસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. હમણાં રાજકોટ હું છેલ્લા ત્રણ દિવસ દરમિયાન ફરી હતો ત્યાંના લારી ગલ્લા પાથરણાવાળાના મુદ્દે, તો રાજકોટ સર્કિટ હાઉસના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓમાં એક વડીલે, જેમણે લાંબા વખતથી સર્કિટ હાઉસમાં નોકરી કરી છે, એમણે લેખિતમાં મને ફરિયાદ આપી અને મને આપેલી લેખિત ફરિયાદ પ્રમાણે ગઈકાલે રાજકોટ શહેરના પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં એમણે એક ફરિયાદ રજીસ્ટર્ડ કરાવી છે અને એમાં એલિગેશન એવું છે કે રાજકોટ સર્કિટ હાઉસના મેનેજર અને રાજકોટ સર્કિટ હાઉસના સુપરવાઇઝર લઘુત્તમ વેતન અને નિયમ પ્રમાણે પગારની માગણી કરવા બદલ શ્રમ કાનૂનો પાલન થાય, આ કર્મચારીઓનું શોષણ અમારું શોષણ ના કરો એવી વારંવારની ફરિયાદોથી અકળાઈને એવી ધમકી આપી છે કે તમે વારંવાર આવી ફરિયાદો કરશો તો તમારા ગુદા માર્ગમાંથી લોહી કાઢી નાખીશ. આવી ધમકી રાજકોટ સર્કિટ હાઉસના મેનેજર અને સુપરવાઇઝરે આપી હોવાની પ્રદ્યુમનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તમે કલ્પના કરી શકો કે ગુજરાતની અંદર આઉટસોર્સિંગ ને કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓ કઈ ભયંકર પરિસ્થિતિમાં જીવે છે. જે જગ્યાએ પથિકાશ્રમમાં અમે લઘુત્તમ વેતન લાગુ કરાવ્યું તો ત્યાંના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓની હવે એવી ફરિયાદ છે કે અમને એવું કહી રહ્યા છે કે ભલે જિગ્નેશભાઈએ લેબર કમિશનર, પ્રિન્સિપલ સેક્રેટરી અને કલેક્ટરને વાત કરી, તમારે નોકરી કરવી હોય તો તમારા ખાતામાં નિયમ પ્રમાણે સાડા બાર હજાર જ જમા કરીશું, તમને સેલરી સ્લીપ પણ આપીશું, પણ તમારે એમાંથી ઉપાડીને પાછા સાડા ત્રણ હજાર અમને રિટર્ન કરી દેવાના, બાકી રિટર્ન નહીં કરો તો તમને નોકરીમાંથી કાઢી મૂકીશું. હું છેલ્લા દોઢ વર્ષથી રાજ્યના લેબર કમિશનર અને પ્રિન્સિપલ સેક્રેટરી લેબર આગળ રજૂઆત કરું છું. ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર પણ બોલ્યો છું કે રાજ્યની સર્કિટ હાઉસીસમાં અને રાજ્યના સરકારી કચેરીઓમાં લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. આ વાતને સિરિયસ લઈ લો. રાજ્યની સરકાર આ ગણકારતી નથી અને એનું પરિણામ એ આવ્યું કે આજે રાજકોટ સર્કિટ હાઉસના એક મેનેજર અને સુપરવાઇઝરની એવી હિંમત છે કે કોન્ટ્રાક્ચ્યુઅલ ગરીબ પરિવારમાંથી આવતા એક માણસને, એક શ્રમજીવીને એવી ધમકી આપે, કથિત રીતે એવી ધમકી આપે કે તારા ગુદા માર્ગમાંથી લોહી કાઢી નાખીશ. આ ગુજરાતના આરએનબીના કર્મચારીઓ અને સર્કિટ હાઉસના સુપરવાઇઝર અને મેનેજરોને આવી ચરબી કેમ ચડી હશે? એનો જવાબ એ રાજ્યના શ્રમ મંત્રીએ આ પ્રેસ કોન્ફરન્સના રિસ્પોન્સમાં આપવો જોઈએ, એવી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી માગણી કરું છું અને માગણી કરું છું કે આ ફરિયાદનો રાજકોટ શહેર પોલીસ કમિશનર અને કન્સર્ન પોલીસ સ્ટેશન કોગ્નિઝન્સ લઈને તાબડતોબ આમાં ગુનો દાખલ કરી એ સર્કિટ હાઉસના મેનેજર અને સુપરવાઇઝરની સામે ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરે. બીજી વાત મારા સાથી લાલજીભાઈ કરશે, પણ એમાં હું એક વાત ઉમેરવા માંગુ છું કે છેલ્લા કેટલાક સમયથી અમદાવાદ શહેરમાં સુભાષ બ્રિજ, કેશવનગરમાં ઝૂંપડા તોડ્યા, એ જ પ્રમાણે રાજકોટમાં લારી ગલ્લા અને પાથરણાવાળાને પણ હટાવવાની કોશિશ કરી અને રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે ગીર સોમનાથની અંદર સ્થાનિક ધારાસભ્ય, સંસદ સભ્ય અને કલેક્ટર તંત્ર એકબીજાના મેળાપીપણામાં આહિર સમાજ, દલિત સમાજ, માલધારી સમાજ અને કોળી પટેલને વિશેષ રૂપે ટાર્ગેટ કરી વીણી વીણીને ચિહ્નિત કરીને જેમણે કોંગ્રેસને વોટ આપ્યો અને ભાજપની વિરુદ્ધમાં ચૂંટણીના કામ કર્યું એમની રેકડીઓ હટાવવી, એમની લારીઓ હટાવવી, એમની હોટલો તોડી પાડવી, એમના પાનના ગલ્લા હટાવી દેવા, એમના મકાનો તોડી પાડવા, એમના વરંડા તોડી પાડવા, એમની દિવાલો પર બુલડોઝર ફેરવું અને ઉત્તર ગુજરાતમાં તબેલા કહીએ અને સૌરાષ્ટ્રમાં ઢાળિયા કહીએ એમ ઢોર રાખવા માટેના ઢાળિયાઓ પણ રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે તોડી રહ્યા છે. ત્યારે ગીર સોમનાથ તંત્ર અને રાજ્યની સરકારને ચેલેન્જ આપું છું કે તમારામાં પાણી હોય તો કોડીનારથી ઉના જતા રસ્તામાં ભારતીય જનતા પાર્ટીના ત્રણસો બેના આરોપી રહી ચૂકેલા એક પૂર્વ સાંસદના ગેરકાયદેસર અનેક ઝીંગા ફાર્મ ચાલે છે. તમારામાં પાણી હોય તો રેકડીવાળાને હટાવવાના બદલે આ ડાબીશ માણસના ગેરકાયદેસર બાંધકામો તોડીને બતાવો. આ મુદ્દે સતત લડી રહેલા અમારા સાથી કોંગ્રેસ પક્ષના કોડીનારની અનામતની બેઠકના ઉમેદવાર મહેશ મકવાણા, જેની ઉપર દીનુ બોઘાના સોલંકીના માણસોએ એકથી વધારે વખત કથિત રીતે હુમલો કરેલો, એમણે ત્રણ ત્રણ ચાર મહિના હોસ્પિટલાઇઝ થવું પડેલું. એમની ઉપર તાજેતરમાં લૂંટની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે કોંગ્રેસ પાર્ટીનો સંનિષ્ઠ કાર્યકર છે, જે પર્યાવરણવાદી છે, જે માનવ અધિકારનો કાર્યકર્તા છે, જે સર્વ સમાજના લોકો માટે કોડીનાર ગીર સોમનાથના સૌરાષ્ટ્રમાં લડે છે, જેણે આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે અનેક પબ્લિક ઇન્ટરેસ્ટના કામો કર્યા, અનેક જાહેર રીતની ગુજરાત હાઈકોર્ટમાં અરજીઓ કરી છે, એ મહેશ મકવાણાની ઉપર લૂંટનો ગુનો દાખલ કરી કોડીનાર પોલીસે, ગીર સોમનાથ પોલીસે એ ભાજપના ઇશારે એમને જેલમાં નાખી દીધા છે. આ પ્રકરણમાં ઉલ્લેખનીય વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના એક સ્ટ્રક્ચરના માળખાને તોડવા માટે જ્યારે પોલીસ તંત્ર પ્રશાસન ગયું ત્યારે આગલા દિવસે સાંજે ત્યાંના એસડીએમ નાયબ કલેક્ટર પોતે ફોન કરીને મહેશ મકવાણાને ડેમોલિશનના સ્થળ ઉપર હાજર રહેવા જણાવેલું. એનો ઓડિયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે. એટલે સવાલ પૂછવા માંગુ છું કે ડેમોલિશનના સ્થળ ઉપર ફરિયાદી મહેશ મકવાણાને બોલાવી પછી એક ષડયંત્રના ભાગરૂપે મહેશ મકવાણા ઉપર લૂંટનો ગુનો દાખલ કરવો, આની સૂચના એ ગાંધીનગરના ગૃહ વિભાગમાંથી મળી હતી કે સંબંધિત આઈજી ઉપર કમલમમાંથી ફોન ગયો હતો? આની પણ રાજ્ય સરકારે સ્પષ્ટતા કરવી જોઈએ. સાથોસાથ ફરી ત્રીજી રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે અગિયાર જુલાઈના રોજ દલિત સમાજના સામાજિક સંગઠનો, આંબેડકરવાદી મિત્રો અને અમે બધાએ ઉના કાંડના આઠ વર્ષ નિમિત્તે એક નાનકડું સંમેલન યોજ્યું અને એ સંમેલનમાં ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ આપી કે ઉનાના પીડિતોને તમે જે આઠ વર્ષ પહેલા વચન આપેલા કે ખેતીની જમીન આપીશું, સરકારી નોકરી આપીશું અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલશે, આમાંના એક પણ વચનનું પાલન નહીં કર્યું હોય ગાંધીનગરમાં તમારી સામે એક મોટો મોરચો માંડવાના છીએ. તરત આ એનાઉન્સમેન્ટના અડતાલીસ કલાકની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશના પગલે ઉનાકાંડના પીડિતોને આઠ વર્ષ સુધી મળેલી ચાર એસઆરપીના જવાનો અને બે પોલીસ કોન્સ્ટેબલોની સિક્યુરિટીમાંથી કશું જ કીધા વગર, કશી ચોખવટ કર્યા વગર આજે જ ઉનાકાંડના પીડિત વશરામ સરવૈયાનો મારી પર ફોન હતો કે ચાર એસઆરપીના જવાનોનું રક્ષણ હટાવી લીધું છે. વશરામભાઈ સરવૈયાએ મને એવું પણ કહ્યું કે ઉનાકાંડના આરોપીઓ મારા ઘરથી ચાર કિલોમીટર અને બીજા આરોપીઓ સાડા સાત કિલોમીટરના અંતર ઉપર રહે છે. અમારા જીવ ઉપર ખતરો છે, જીવલેણ હુમલો થઈ શકે એમ છે. રાજ્યની સરકાર કોઈ પણ સંજોગોમાં તાબડતોબ અમને પોલીસ રક્ષણ નહીં આપે તો અનિચ્છનીય ઘટના બની શકે એમ છે. અને એટલું જ નહીં, ઉના કાંડમાં જે આરોપીઓ છે એ ગીર સોમનાથ પોલીસની મહેરબાનીથી ગીર સોમનાથ પોલીસના રહેમો કરમના કારણે આજે પણ બુટલેગિંગનો ધંધો કરે છે. એટલે જેમણે સમગ્ર ગુજરાત અને દેશ અને દુનિયા જોવે એ પ્રમાણે ઉના કાંડને અંજામ આપ્યો, એ આરોપીઓને સબક શીખાવી એ તમામ પ્રકારની ખોડ ભૂલી જાય એવો દાખલો બેસાડવાના બદલે એવા રાજ્યની સરકારને પોલીસના આશીર્વાદ એમની ઉપર છે કે આજે પણ કથિત રીતે તેઓ બુટલેગિંગના વ્યવસાય સાથે જોડાયેલા છે. એટલે રાજ્યમાં રાજકીય કિન્નાખોરીની સાથોસાથ છાકટા બનેલા આ બદમાશો, ડામીસો એ કેટલા બેફિકર થઈ ચૂક્યા છે અને કાયદો વ્યવસ્થાનો કોઈ એમને ડર નથી, એ આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કહેવા માંગુ છું. બાકીની વાત મારા સાથી લાલજીભાઈ કરશે, પણ આ રાજકીય કિન્નાખોરીના વિરુદ્ધમાં જેમ અગ્નિકાંડમાં લડ્યા, જેમ લઘુત્તમ વેતનના મુદ્દે લડી રહ્યા છે, એમ ઓગણીસ તારીખે અમે કોડીનારમાં પણ જવાના છીએ અને ત્યાં પણ એક સંમેલન કરીને સરકારને ચેલેન્જ આપવાના છીએ.